હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ફરી એક વખત તમારી સામે મારું બનાવેલું કીર્તન રજૂ કરવા જઈ રહી છું. તો બધા આખું કીર્તન સાંભળજો અને કીર્તનની કડીઓ સમજાય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. બરોબર છે? ચાલો. આપણે છીએ હરિ હાથના રમકડા, રાખે તેમ એ તો રહીએ, હો રાખે તેમ એ તો રહીએ. જન્મથી લઈને મૃત્યુ સુધી પૃથ્વી પર નાટકો ભજવીએ, હો પૃથ્વી પર નાટકો ભજવીએ. આપણે છીએ હરિ હાથના રમકડા, રાખે તેમ એ તો રહીએ, હો રાખે તેમ એ તો રહીએ. પાત્રો ભજવતા ભજવતા અહીં નાટક પૂરું આપણે કરીએ, હો નાટક પૂરું આપણે કરીએ. આપણે છીએ હરિ હાથના રમકડા, રાખે તેમ એ તો રહીએ, હો વાલા રાખે એમ એ તો રહીએ. અધૂરા રહે છે કોઈના નાટકો ભજવવા, અધૂરા તે નાટક છોડી જઈએ, હો અધૂરા તે નાટક છોડી જઈએ. હરિની લીલા હરિ એક જ જાણે, હરિની લીલા હરિ એક જ જાણે, આપણે એના કહિયામાં રહીએ, હો આપણે એના કહિયામાં રહીએ. આપણે છીએ હરિ હાથના રમકડા, રાખે તેમ એ તો રહીએ, હો વાલા રાખે તેમ એ તો રહીએ.